સિદ્ધિ હોસ્પિટલ ખાતે ડોક્ટર જયેશભાઈના માર્ગદર્શનની અંદર આજરોજ ઓર્ગન ડોનેશન, અંગદાન અને અંગદાન દ્વારા આપણે કેટલાય લોકોને નવું જીવનદાન આપી શકીએ છીએ એની અવેરનેસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. શાસ્ત્રોની અંદર પણ દધીચી ઋષિએ પોતાના હાડકા ઇન્દ્ર રાજાને ઉપયોગી થાય એ માટે આપેલા છે. ગણેશજીનું મુખ પણ જાણે કે સૌથી પહેલું એક અંગ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કર્યું હોય એ દ્રષ્ટિથી આપણે જોઈએ છે. અને એવી જ રીતે દક્ષ પ્રજાપતિને પણ બકરાનું મસ્તક લગાવી અને સજીવન કર્યો. આવા કેટલાય દ્રષ્ટાંત ઓર્ગન ડોનેશનના આપણા શાસ્ત્રમાં પણ જોવા મળે છે. તો વિજ્ઞાન જ્યારે આટલી બધી પ્રગતિ કરે છે ત્યારે સિદ્ધિ હોસ્પિટલ અને ડોક્ટર જયેશભાઈ અને એમની સમગ્ર ટીમ દ્વારા શહેરની અંદર આજે આવી રીતે ઓર્ગન ડોનેશનની અવેરનેસ વધે એના માટેનો કાર્યક્રમ યોજિત કરવામાં આવ્યો અને એનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને કોઈના આપણા મૃત્યુ પછી પણ આપણે ઉપયોગી થઈ શકીએ છીએ, આપણા ઓર્ગનથી ઘણા બધા લોકોનું જીવન બચી શકે છે, એની અવેરનેસનો આ કાર્યક્રમ આયોજિત હતો.
આજના દિવસે સિદ્ધિ ICU and multi hospital ખાતે એક અંગદાનની અવેરનેસ માટેનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આજના દિવસે અમારા ડિગ્નિટરી નયનભાઈ જોશી, હેમાંગભાઈ જોશી જે અત્યારે હમણાં આવવાના છે, ડૉક્ટર દીપાલી મેડમ કે જે વડોદરા ખાતે અંગદાનનો એક સેવા યજ્ઞ ચલાવી રહ્યા છે, સાથે ધર્મેશભાઈ પટેલ કે જે શિક્ષણ ક્ષેત્રે તો આગળ છે જ, પરંતુ અંગદાન માટે પણ ઘણી જ બધી સેવા જાગૃતિના કાર્યો કરી રહ્યા છે. આજના પ્રસંગનો મુખ્ય હેતુ લોકોમાં અંગદાન પ્રત્યેની જાગૃતિ થાય અને અંગદાન પ્રત્યે એમના કોઈ સેવા શંકા હોય કે પૂર્વગ્રહ હોય તો તેનું નિરાકરણ કરી શકાય. તેમજ આજના દિવસે અમે જે લોકોએ અંગદાન કરેલું છે એમના સગાવાલાને બોલાવી એમનું બહુમાન કરવાના છીએ અને સામાજિક એક જાગૃતિ આવે અને આપણા દેશમાં ઘણા બધા દર્દીઓ એવા છે કે જે અંગદાનના અભાવે કે જેમના મૃત્યુ થઈ રહ્યા છે. આંકડાકીય માહિતીની વાત કરું તો ભારતમાં આશરે દર વર્ષે પોણા બે થી બે લાખ વ્યક્તિઓ અંગદાનના અભાવે મૃત્યુ પામી રહ્યા છે. એની સામે આપણને દર વર્ષે મળી રહ્યા છે માત્ર બાર હજાર જ અંગદાન, એટલે કે એવું કહી શકાય કે એંસીથી નેવું ટકા વ્યક્તિઓ અંગદાનના અભાવે મૃત્યુ પામી રહ્યા છે. અંગદાન અવેરનેસની વર્લ્ડ લેવલ પર વાત કરીએ તો સૌથી વધારે ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે અમેરિકામાં, ત્યાર પછી સેકન્ડ નંબર આપણે ભારતનો આવે છે. આપણા માટે આમ તો સારી અને ગર્વની બાબત કહેવાય કે ભારતનો સેકન્ડ નંબર આવે છે, પરંતુ વસ્તી વસ્તીની દ્રષ્ટિએ વિચાર કરીએ તો આપણને હજી એટલા અંગો મળી નથી રહ્યા કે જેટલા આપણને જોઈએ છે. તો આવા કાર્યક્રમોથી લોકોમાં અવેરનેસ આવે, લોકો જ્યારે કોઈ એક્સિડન્ટ થાય, બ્રેન્ડેડ વ્યક્તિ ડિક્લેર થાય અને અંગદાન કરે તો એક મૃત્યુ પામતો વ્યક્તિ બીજા પાંચ વ્યક્તિઓને જીવનદાન આપી શકે છે. અંગદાન લઈને ઘણી બધી શંકાઓ લોકોના મગજમાં રહેલી હોય છે. કોમનેસ્ટ હોય છે કે અંગદાન આજે થશે તો એ અંગોને વેચી કાઢવામાં આવશે.